જૂના વડીલો દ્વારા જણાવવામાં આવેલા નિયમો સાંભળો મિત્રો. એક, દૂધમાં બોળી રોટલી ખાવાથી રોગો દૂર રહે છે અને ત્વચાની ઉંમર થતી નથી. બે, માખણ ભેળવીને શાકભાજી ખાવાથી રાત્રે વારંવાર પેશાબ આવવો બંધ થઈ જાય છે અને તેનાથી શરીર એકદમ ફિટ રહે છે. ત્રણ, દરરોજ સવારે ઘર સાફ કરવાથી જોખમ વધી જાય છે. ચાર, સૂકા પુદીનાને શરીર પર ઘસવાથી શરીર પરના દાગ દૂર થાય છે. પાંચ, લંચમાં સલાડનો ઉપયોગ કરવાથી તમે મોસમી રોગોથી સુરક્ષિત રહો છો. છ, સફેદ ડુંગળી વાળમાં લગાવવાથી વાળ ખરતા અટકે છે. સાત, સવારે નાસ્તા પછી બે અંજીર ખાઓ, તેના સેવનથી લ્યુકોરિયાનો રોગ સંપૂર્ણપણે નાબૂદ થાય છે. આઠ, દેશી ઘીનો ઉપયોગ કરવાથી તમારું શરીર મજબૂત અને શક્તિશાળી બને છે અને શરીરનો દુખાવો દૂર થાય છે. નવ, જો તમે એલ્યુમિનિયમના વાસણનો ઉપયોગ કરો છો તો તમે તેમાં ભોજન રાંધો છો તો રાંધતી વખતે તેમાં ક્યારેય લીંબુનો રસ ન નાખો. દસ, દરરોજ બપોરના ભોજન સાથે કાકડી ખાવાથી અનેક રોગોથી રક્ષણ મળે છે. અગિયાર, બાફેલા બટાકા ખાવાથી હૃદય સ્વસ્થ રહે છે. બાર, જે લોકોને એનિમિયા હોય તેમણે રીંગણ ન ખાવા જોઈએ. તેર, નોનવેજ ખાધા પછી દૂધ ન પીવું, આનાથી શરીરને નુકસાન થાય છે. ચૌદ, રાત રાણીના છોડના મૂળનું પાણી રાત્રે પીવાથી પેટ મોટું થઈ જાય છે. પંદર, રોટલી ખાધા પછી કેરી ખાવાથી હાર્ટબર્નમાં રાહત મળે છે. સોળ, કાળી ચામડી વાળા લોકોએ કાચા દૂધનો ઉપયોગ કરવો જોઈએ, રંગ ગોરો થઈ જશે. સત્તર, વાસણો સાફ કરવાથી હાથ ખરબચડા થઈ જાય છે. દૂધમાં લીંબુનો રસ ભેળવીને લગાવો અને તમારા હાથ સુંદર બનવા લાગશે. અઢાર, રાત્રે સૂતી વખતે માથું ઢાંકો, આમ કરવાથી માથામાં લોહીનો પ્રવાહ વધે છે, જે આપણા શરીરને શક્તિ મળે છે ને અને વાળ કાળા રહે છે. ઓગણીસ, જો તમારા વાળ પરસેવો અને દુર્ગંધ આવે છે તો શેમ્પૂમાં ખાંડ ઉમેરો અને તમારા વાળને ધોઈ લો, તેનાથી તમને ફાયદો થશે. મિત્રો, તો માહિતી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો.